માન્ય શ્રીના નર્મદા જિલ્લામાં બે કાર્યક્રમો હતા અને એ કાર્યક્રમોમાં કયા વિભાગ દ્વારા કેટલો ખર્ચો કયા પ્રકારની કામગીરી માટે કરવામાં આવ્યો છે જેની માહિતી મારા અધિકાર મુજબ મેં જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં જિલ્લા વહીવટી તંત્ર પર માગી જેને લઈને મનસુખભાઈ વસાવાના પેટમાં તેલ રેડાયું એમણે પત્રકાર પરિષદ યોજીને એમણે એવું કીધું કે ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય દ્વારા માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર સતીશભાઈ મોદી જેમને ડરાવવામાં ધમકાવવામાં આવ્યા છે અને પંચોતેર લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી છે અને એ વાત એ કાર્યપાલક ઇજનેરે શ્રી નર્મદાના એસકે મોદીજીને કીધી અને એસકે મોદીજીએ અમને બોલાવીને આ વાત કરી છે ત્યારે અમે એક પણ રૂપિયો આપવાનો થતો નથી એવું અમે જણાવ્યું છે જેવી વાત મીડિયાના માધ્યમોથી જોતા એની ગંભીરતા સમજીને અમે કલેક્ટર શ્રી નર્મદાને મળવા માટે ચોવીસ બાર બે હજાર પચીસના રોજ ગયા અને શ્રીએ મીડિયા મિત્રોની ઉપસ્થિતિમાં અમારી જે રજૂઆત હતી કે આનો ખુલાસો આપો ત્યારે એમણે કીધું કે આ વાત બિલકુલ ખોટી છે બાદમાં ગત રોજ કેટલાક મીડિયા મિત્રોએ કાર્યપાલક ઇજનેરનો સંપર્ક કર્યો એમણે પણ કીધું કે હું તારીખ સાત બાર થી રજા પર છું અને આવી કોઈ પણ જાતની રજૂઆત મે કોઈ અધિકારીને કે કોઈ નેતાને કરી નથી આ પ્રકરણમાં મારું નામ કઈ રીતના આવે છે એ મને સમજાતું નથી ત્યારે આ બાબતને લઈને મનસુખભાઈ વસાવા બોખલાઈ ગયા છે અને એમણે એટલા હદ સુધી સરકારને અને ભાજપના પાર્ટીના ઉચ્ચ નેતાઓને ધમકી આપી કે હું રાજીનામું આપી દઈશ પાર્ટી છોડી દઈશ એટલે ઉપરથી સરકારે કલેક્ટરશ્રીને સમજાવ્યા કે ભાઈ સત્તા સામે સાડપણ સારું ના લાગે તમે અમારી ગુજરાતમાં અને કેન્દ્રમાં સરકાર છે અમે કહીશું એ પ્રકારે તમે આવતીકાલે બોલી દેજો કલેક્ટરશ્રી રજા પર જવાના હતા છતાં મનસુખભાઈને મળવા માટે એમને ઉપસ્થિત રાખવામાં આવ્યા એક આખી વાર્તા સ્ક્રિપ્ટ તૈયાર કરવામાં આવી મનસુખભાઈ વસાવા પોતાના મોરચા સાથે ત્યાં પહોંચે છે અને કલેક્ટર શ્રી કહે છે કે હેલિકોપ્ટર જ્યારે ઉડી ગયું હેલીપેડ પર થયેલી વાત પ્રમાણે હું તમારી વાત સાથે સંવત છું ભાઈ ઓફિસની અને હેલીપેડ વાત આમાં આવે ક્યાંથી આપણે પંચોતેર લાખના તોડના તમે જે આક્ષેપ મારા પર કર્યા હતા એની ખુલાસાની વાત કલેક્ટરને કીધી હતી અને કલેક્ટરે ચોખ્ખી આ વાત ખોટી છે એવું કીધું આજે કલેક્ટર જ્યારે એમને સમર્થન આપતા હોય તો તમે બંધારણીય પદ પર બેસીને બે મોડાની વાત કરો એ વ્યાજબી નથી તમે અમે જે માહિતી માગી છે એ માહિતી તમે અમને આપી દો અને અમે જે ખુલાસો માંગ્યો છે એ ખુલાસો પણ દિન સાતમાં કલેક્ટરશ્રી અમને આપે અમારા રાજકીય કારકિર્દીને નુકસાન થાય અને અમારા શાખને નુકસાન થાય એવું અમે ક્યારેય સાખી લેવાના નથી અને જે પણ ખર્ચાઓ તમામ શાખાઓમાંથી દસ ગણા થયેલા છે એમના પર પણ અમે સીઆઈડીની માંગ કરીએ છીએ સીઆઈડી તપાસ કરશે તો દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે કોની એજન્સીઓ છે તો મનસુખભાઈના સાથેની એજન્સીઓ હોવાના કારણે એ પોતાની શાક બચાવવા માટે એમનું ચાલ ચરિત્ર બહાર આવી ગયું અને બચાવવા માટે છેલ્લી પાયરી પર રાજીનામું આપવા સુધી ગયા છે ત્યારે કલેક્ટરને અમને જાણવા મળ્યું છે ઈડી સુધીની ધમકીઓ ભાજપના નેતાઓ દ્વારા મળી છે સરકાર દ્વારા પ્રેશર કરવામાં આવ્યું છે કે સત્તાની સામે સાણપણ યોગ્ય નથી અમે કહીએ એ પ્રકારે તમારે નિવેદન આપવાનું છે કલેક્ટર સાહેબની મજબૂરી હું સમજી શકું છું એનો દબાવ જે પ્રકારે કલેક્ટર સાહેબ પર નાખવામાં આવ્યો એ દબાવ બસ થઈને આજે એમણે પોતાની વાત ફેરવી તોડવી પડી છે છતાં અમે એમની મજબૂરી સમજીએ છીએ આવનારા દિવસોમાં આ કાર્યક્રમની તમામ માહિતી અમે માંગીશું અંદર ઉતરીને માહિતી માંગીશું અને જે પણ જવાબદારો છે એમના પર સીઆઈડીની તપાસ થાય કાર્યવાહી થાય અને રિકવર થાય એ અમારી માંગણી છે અમને જરૂર લાગશે તો આવનારા દિન પાંચ પછી યોગ્ય ખુલાસા નહીં મળે તો કલેક્ટર કચેરીની સામે હું મારા સમર્થકો સાથે ધરણા પર બેસવાનો છું માન્ય વડાપ્રધાનશ્રીના નર્મદા જિલ્લામાં બે કાર્યક્રમો હતા અને એ કાર્યક્રમોમાં કયા વિભાગ દ્વારા કેટલો ખર્ચો કયા પ્રકારની કામગીરી માટે કરવામાં આવ્યો છે જેની માહિતી મારા અધિકાર મુજબ મેં જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં જિલ્લા વહીવટી તંત્ર પર માંગી જેને લઈને મનસુખભાઈ વસાવાના પેટમાં તેલ રેડાયું એમણે પત્રકાર પરિષદ યોજીને એમણે એવું કીધું કે ચૈતરભાઈ વસાવા દેડિયાપાડાના ધારાસભ્ય દ્વારા માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર સતીષભાઈ મોદી જેમને ડરાવવામાં ધમકાવવામાં આવ્યા છે અને પંચોતેર લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી છે અને એ વાત એ કાર્યપાલક ઇજનેરે શ્રી નર્મદાના એસકે મોદીજીને કીધી અને એસકે મોદીજીએ અમને બોલાવીને આ વાત કરી છે ત્યારે અમે એક પણ રૂપિયો આપવાનો થતો નથી એવું અમે જણાવ્યું છે જેવી વાત મીડિયાના માધ્યમોથી જોતા એની ગંભીરતા સમજીને અમે કલેક્ટર શ્રી નર્મદાને મળવા માટે ચોવીસ બાર બે હજાર પચીસના રોજ ગયા અને શ્રીએ મીડિયા મિત્રોની ઉપસ્થિતિમાં અમારી જે રજૂઆત હતી કે આનો ખુલાસો આપો ત્યારે એમણે કીધું કે આ વાત બિલકુલ ખોટી છે બાદમાં કેટલાક મીડિયા મિત્રોએ કાર્યપાલક ઇજનેરનો સંપર્ક કર્યો એમણે પણ કીધું કે હું તારીખ સાત બાર થી રજા પર છું અને આવી કોઈ પણ જાતની રજૂઆત મે કોઈ અધિકારીને કે કોઈ નેતાને કરી નથી આ પ્રકરણમાં મારું નામ કઈ રીતના આવે છે એ મને સમજાતું નથી ત્યારે આ બાબતને લઈને મનસુખભાઈ વસાવા બોખલાઈ ગયા છે અને એમણે એટલા હદ સુધી સરકારને અને ભાજપના પાર્ટીના ઉચ્ચ નેતાઓને ધમકી આપી કે હું રાજીનામું આપી દઈશ પાર્ટી છોડી દઈશ એટલે ઉપરથી સરકારે કલેક્ટરશ્રીને સમજાવ્યા કે ભાઈ સત્તા સામે સાડપણ સારું ના લાગે તમે અમારી ગુજરાતમાં અને કેન્દ્રમાં સરકાર છે અમે કહીશું એ પ્રકારે તમે આવતીકાલે બોલી દેજો શ્રી રજા પર જવાના હતા છતાં મનસુખભાઈને મળવા માટે એમને ઉપસ્થિત રાખવામાં આવ્યા એક આખી વાર્તા સ્ક્રિપ્ટ તૈયાર કરવામાં આવી મનસુખભાઈ વસાવા પોતાના મોરચા સાથે ત્યાં પહોંચે છે અને કલેક્ટર શ્રી કહે છે કે હેલિકોપ્ટર જ્યારે ઉડી ગયું હેલીપેડ પર થયેલી વાત પ્રમાણે હું તમારી વાત સાથે છું ભાઈ ઓફિસની અને હેલીપેડ વાત આમાં આવે ક્યાંથી આપણે પંચોતેર લાખના તોડના તમે જે આક્ષેપ મારા પર કર્યા હતા એની ખુલાસાની વાત કલેક્ટરને કીધી હતી અને કલેક્ટરે ચોખ્ખી આ વાત ખોટી છે એવું કીધું આજે કલેક્ટર એમને સમર્થન આપતા હોય તો તમે બંધારણીય પદ પર બેસીને બે મોડાની વાત કરો એ વ્યાજબી નથી તમે અમે જે માહિતી માંગી છે એ માહિતી તમે અમને આપી દો અને અમે જે ખુલાસો માંગ્યો છે એ ખુલાસો પણ દિન સાતમાં કલેક્ટરશ્રી અમને આપે અમારા રાજકીય કારકિર્દીને નુકસાન થાય અને અમારા શાખને નુકસાન થાય એવું અમે ક્યારેય સાખી લેવાના નથી અને જે પણ ખર્ચાઓ તમામ શાખાઓમાંથી દસ ગણા થયેલા છે એમના પર પણ અમે સીઆઈડીની માંગ કરીએ છીએ સીઆઈડી તપાસ કરશે તો દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે કોની એજન્સીઓ છે તો મનસુખભાઈના સાથેની એજન્સીઓ હોવાના કારણે એ પોતાની શાક બચાવવા માટે એમનું ચાલ ચરિત્ર બહાર આવી ગયું અને બચાવવા માટે છેલ્લી પાયરી પર રાજીનામા આપવા સુધી ગયા છે ત્યારે કલેક્ટરને અમને જાણવા મળ્યું છે ઈડી સુધીની ધમકીઓ ભાજપના નેતાઓ દ્વારા મળી છે સરકાર દ્વારા પ્રેશર કરવામાં આવ્યું છે કે સત્તાની સામે સાણપણ યોગ્ય નથી અમે કહીએ એ પ્રકારે તમારે નિવેદન આપવાનું છે કલેક્ટર સાહેબની મજબૂરી હું સમજી શકું છું એનો દબાવ જે પ્રકારે કલેક્ટર સાહેબ પર નાખવામાં આવ્યો એ દબાવ બસ થઈને આજે એમણે પોતાની વાત ફેરવી તોડવી પડી છે છતાં અમે એમની મજબૂરી સમજીએ છીએ આવનારા દિવસોમાં આ કાર્યક્રમની તમામ માહિતી અમે માંગીશું અંદર ઉતરીને માહિતી માંગીશું અને જે પણ જવાબદારો છે એમના પર સીઆઈડીની તપાસ થાય કાર્યવાહી થાય અને રિકવર થાય એ અમારી માગણી છે અમને જરૂર લાગશે તો આવનારા દિન પાંચ પછી યોગ્ય ખુલાસા નહીં મળે તો કલેક્ટર કચેરીની સામે હું મારા સમર્થકો સાથે ધરણા પર બેસવાનો છું